અગાઉના વિડીયોમાં આપણે પ્રથમ આયનીકરણ ઊર્જા એટલે કે આયોનાઇઝેશન એનર્જી વિશે વાત કરી હતી. હવે આપણે આ વિડીયોમાં પ્રથમ અને દ્વિતીય આયનીકરણ ઉર્જાની સરખામણી કરીશું અને ઉદાહરણ તરીકે આપણે લિથિયમનો ઉપયોગ કરીશું. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા કે લિથિયમનો પરમાણુ ક્રમાંક 3 છે, માટે તેના ન્યુક્લિયસમાં 3 પ્રોટોન હોય છે. આ પ્રમાણે લિથિયમના તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રોટોનની સંખ્યાને સમાન હોય છે, તેથી લિથિયમ પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા 3 હશે. હવે લિથિયમની ઇલેક્ટ્રોનીય રચના 1s2 2s1 છે, માટે 1s કક્ષકમાં 2 ઇલેક્ટ્રોન આવેલા હોય છે, જેને આપણે આ પ્રમાણે દર્શાવીશું. તે 2 ઇલેક્ટ્રોન આ પ્રમાણે છે અને ત્રીજો ઇલેક્ટ્રોન 2s કક્ષકમાં આવેલો હોય છે, જેને આપણે આ પ્રમાણે દર્શાવીશું. જો આપણે તટસ્થ લિથિયમની વાત કરીએ તો તેને દર્શાવવો ઘણો સરળ છે. જો આપણે પૂરતી ઊર્જા આપીએ તો અહીં આ બહાર રહેલા ઇલેક્ટ્રોનને ખેંચી શકીએ, આપણે તે ઇલેક્ટ્રોનને દૂર કરી શકીએ, માટે આપણે તેને પ્રથમ આયનીકરણ ઊર્જા કહીએ છીએ, જેને આપણે આ રીતે દર્શાવીએ છીએ. અને આ ઇલેક્ટ્રોનને દૂર કરવા અંદાજે પ્રતિ મોલ 520 કિલો જૂલ જેટલી ઉર્જાની જરૂર પડે. એકવાર આ ઇલેક્ટ્રોનને દૂર કરી લીધા પછી આપણી પાસે લિથિયમનો તટસ્થ પરમાણુ રહેતો નથી. હવે આપણી પાસે લિથિયમ આયન હશે, કારણ કે ન્યુક્લિયસમાં હજુ પણ આપણી પાસે ધન વિદ્યુત ભારિત 3 પ્રોટોન છે, પરંતુ હવે આપણી પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા માત્ર 2 છે, કારણ કે આપણે એક ઇલેક્ટ્રોનને દૂર કર્યો છે. 3 ઓછા 2 કરીએ તો ધન 1 મળે. આમ અહીં આ આપણને લિથિયમ +1 કેટાયન મળે છે અને તેની ઇલેક્ટ્રોનીય રચના 1s2 થશે, કારણ કે 2s કક્ષકમાં રહેલો એક ઇલેક્ટ્રોન આપણે ગુમાવી દીધો છે. આપણે આ કરવાનું ચાલુ રાખી શકીએ. આપણે હજુ વધારે ઊર્જા આપીને હજુ વધારે એક ઇલેક્ટ્રોન દૂર કરી શકીએ. ધારો કે આપણે આ વખતે આ ઇલેક્ટ્રોનને દૂર કરીએ છીએ. હવે આપણે બીજા ઇલેક્ટ્રોનને પણ દૂર કરીએ છીએ, તેથી આપણે તેને પ્રથમ આયનીકરણ કહીશું નહીં, પરંતુ હવે આપણે તેને દ્વિતીય આયનીકરણ ઊર્જા કહીશું, કારણ કે તે બીજો ઇલેક્ટ્રોન દૂર કરે છે અને તેની કિંમત અંદાજે 7298 કિલોજૂલ પ્રતિ મોલ આવે. જો આપણે બીજા ઇલેક્ટ્રોનને દૂર કરી લઈએ તો પણ આપણી પાસે હજુ ન્યુક્લિયસમાં 3 ધન વિદ્યુત ભારિત પ્રોટોન છે, પરંતુ હવે આપણી પાસે ફક્ત એક જ ઇલેક્ટ્રોન છે.
માટે તે હવે લિથિયમ +1 કેટાયન રહેતો નથી, પરંતુ તે હવે લિથિયમ +2 કેટાયન બનશે, કારણ કે 3 ઓછા 1 2 થાય, માટે લિથિયમ 2+ કેટાયન. અને જો આપણે તેની ઇલેક્ટ્રોનીય રચના જોઈએ તો હવે 1s કક્ષકમાં ફક્ત એક જ ઇલેક્ટ્રોન આવશે, તેથી 1s1. આપણે અહીં જોઈ શકીએ કે પ્રથમ આયનીકરણ ઊર્જા અને દ્વિતીય આયનીકરણ ઊર્જા વચ્ચે ઘણો મોટો તફાવત છે. અહીં આ 520 છે અને આ 7298. આમ આ આયનીકરણ ઉર્જામાં આટલો મોટો તફાવત કેમ જોવા મળે છે તે સમજીએ. તેને સમજવા આપણે મુખ્ય ત્રણ પરિબળ વિશે વાત કરીશું, જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા હતા. તેનું પ્રથમ પરિબળ ન્યુક્લિયર વીજભાર હતું. ન્યુક્લિયર વીજભાર, જે ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોનની સંખ્યા દર્શાવે છે. જો આપણે તટસ્થ લિથિયમના પરમાણુની વાત કરીએ તો તેના ન્યુક્લિયસમાં ત્રણ ધન વિદ્યુતભારિત પ્રોટોન છે, જેના કારણે આ ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ તરફ આકર્ષાય. તેવી જ રીતે જો આપણે લિથિયમ +1 કેટાયનની વાત કરીએ તો તે જ સમાન પરિસ્થિતિ જોવા મળશે. ન્યુક્લિયસમાં હજુ પણ ત્રણ પ્રોટોન છે, માટે આ ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ તરફ આકર્ષાય. અહીં ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોનની સંખ્યા સમાન છે, માટે આપણે અસરકારક ન્યુક્લિયર વીજભાર વિશે વિચારવું પડશે. આપણે તે કરીએ તે પહેલા ઇલેક્ટ્રોન શિલ્ડિંગની અસરને ધ્યાનમાં લેવી પડશે. તો હવે આપણે ઇલેક્ટ્રોન શિલ્ડિંગ, જેને ઇલેક્ટ્રોન સ્ક્રીનિંગ પણ કહેવાય છે, તેના વિશે વાત કરીએ. માટે ઇલેક્ટ્રોન શિલ્ડિંગ અથવા ઇલેક્ટ્રોન સ્ક્રીનિંગ. જ્યારે આપણે ઇલેક્ટ્રોન શિલ્ડિંગ વિશે વાત કરીએ ત્યારે આપણે અંદરની કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોન વિશે વિચારીએ છીએ. જો આપણે લિથિયમના તટસ્થ પરમાણુની વાત કરીએ તો અહીં અંદરના કોષમાં રહેલા બે ઇલેક્ટ્રોન આ બહારના કોષમાં રહેલા ઇલેક્ટ્રોન તરફ અપાકર્ષાય છે, માટે અહીં આ ઇલેક્ટ્રોનને કારણે બહારના કોષમાં રહેલો આ ઇલેક્ટ્રોન અપાકર્ષણ અનુભવે છે અને તેવી જ રીતે આ ઇલેક્ટ્રોનને કારણે આ બહારના કોષમાં રહેલો ઇલેક્ટ્રોન અપાકર્ષણ અનુભવે છે. માટે આ બંને ઇલેક્ટ્રોન આ બહારની કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનને આવૃત કરી દે છે, જેના કારણે ન્યુક્લિયસમાં રહેલા આ ત્રણ પ્રોટોન વડે લાગતું આકર્ષણ બળ આ ઇલેક્ટ્રોન અનુભવી શકતું નથી, કારણ કે આ બંને ઇલેક્ટ્રોન અપાકર્ષણ પામે છે. હવે જો આપણે અસરકારક ન્યુક્લિયર વિદ્યુતભાર શોધવો હોય તો તે ખૂબ જ સરળ છે. આપણે અગાઉના વિડીયોમાં પણ તે જોઈ ગયા હતા. તમે ન્યુક્લિયસમાં રહેલા પ્રોટોનની સંખ્યાને લો, જે 3 છે, અને પછી તેમાંથી શિલ્ડિંગ ઇલેક્ટ્રોનની સંખ્યાને બાદ કરો. અહીં શિલ્ડિંગ ઇલેક્ટ્રોનની સંખ્યા 2 છે, જે 1s કક્ષકમાં છે, અને તેના કારણે તમને ધન 1 અસરકારક ન્યુક્લિયર વીજભાર મળે. આમ અહીં આ જે ગુલાબી રંગનો ઇલેક્ટ્રોન છે તે ધન 3 જેટલો ન્યુક્લિયર વીજભાર અનુભવતો નથી, પરંતુ તે ધન 1 જેટલો અસરકારક ન્યુક્લિયર વીજભારનો અનુભવ કરે છે. જો તમે તેને ખૂબ જ ચોકસાઈપૂર્વક ગણો તો અહીં આની કિંમત લગભગ 1.3 છે. આમ ઇલેક્ટ્રોન શિલ્ડિંગની અસરને કારણે આ ગુલાબી રંગનો ઇલેક્ટ્રોન જે ન્યુક્લિયર વીજભારનો અનુભવ કરે છે તે ઘટી જાય છે. હવે જો આપણે આ ઇલેક્ટ્રોનની વાત કરીએ, જો આપણે લિથિયમ +1 કેટાયનના ઇલેક્ટ્રોનની વાત કરીએ તો અહીં આના જેવી પરિસ્થિતિ હશે નહીં, કારણ કે અહીં ઇલેક્ટ્રોન શિલ્ડિંગ ઓછું છે. અહીં આ ઇલેક્ટ્રોનને કારણે થોડું અપાકર્ષણ ઉત્પન્ન થઈ શકે, પરંતુ આનું અપાકર્ષણ થઈ શકે તે માટે અંદરની કક્ષામાં કોઈ ઇલેક્ટ્રોન નથી. તેના કારણે આ ઇલેક્ટ્રોન આ ન્યુક્લિયસને કારણે ઉત્પન્ન થતા વધારે બળનો અનુભવ કરે છે. આ ઇલેક્ટ્રોનને ન્યુક્લિયસની આસપાસ જાળવી રાખવા અપાકર્ષણ બળ ખૂબ જ વધારે હોય છે. માટે જો તમારે તે ઇલેક્ટ્રોનને દૂર ખેંચવો હોય તો તમારે વધારે ઉર્જાની જરૂર પડે. આમ ઇલેક્ટ્રોન શિલ્ડિંગની અસર જણાવે છે કે પ્રથમ ઇલેક્ટ્રોન કરતા બીજા ઇલેક્ટ્રોનને દૂર કરવો ઘણો મુશ્કેલ છે, તેથી જ આપણને વધારે આયનીકરણ ઉર્જાની જરૂર પડે છે. તેથી જ દ્વિતીય આયનીકરણ ઊર્જા પ્રથમ આયનીકરણ ઊર્જા કરતાં વધારે હોય છે. હવે આપણે જે ત્રીજા પરિબળ વિશે વાત કરી હતી તે અંતર હતું, આ ગુલાબી રંગના ઇલેક્ટ્રોનનું ન્યુક્લિયસથી અંતર. જો આપણે લિથિયમના તટસ્થ પરમાણુની વાત કરીએ તો અહીં આ ઇલેક્ટ્રોન બીજા ઉર્જા સ્તરમાં છે, તે ન્યુક્લિયસથી આટલા અંતરે છે અને આ ઇલેક્ટ્રોનની સરખામણીમાં આ અંતર વધારે છે. અહીં આ ઇલેક્ટ્રોન પ્રથમ ઉર્જા સ્તરમાં છે, માટે તેનું ન્યુક્લિયસ સુધીનું અંતર અહીં આ ડાબી બાજુના અંતર કરતાં નાનું હોય છે. અહીં અંતર નાનું હોવાને કારણે આ ઇલેક્ટ્રોન ન્યુક્લિયસને કારણે લાગતા આકર્ષણ બળનો વધારે અનુભવ કરે છે અને તે કુલંબના નિયમ પ્રમાણે છે. માટે જો તમારે આ ઇલેક્ટ્રોનને દૂર કરવો હોય તો તેના માટે વધારે ઉર્જાની જરૂર પડે. આમ પ્રથમ ઇલેક્ટ્રોન કરતા આ બીજા ઇલેક્ટ્રોનને દૂર કરવા વધારે ઉર્જાની જરૂર પડે છે અને તેથી જ આપણે આયનીકરણ ઉર્જામાં વધારો જોઈ શકીએ છીએ. અંતર આપણને જણાવે છે કે આ ઇલેક્ટ્રોન નજીક છે, તેથી તેને દૂર કરવા વધુ ઉર્જાની જરૂર પડે અને આ બીજું કારણ છે જેના કારણે આ દ્વિતીય આયનીકરણ ઊર્જા પ્રથમ આયનીકરણ ઊર્જા કરતા વધારે છે. તે આપણને એ પણ સમજાવે છે કે આ લિથિયમ +1 કેટાયન કેમ બને છે, કારણ કે તેને લિથિયમ 2+ કેટાયન બનાવવા માટે ખૂબ જ વધારે ઉર્જાની જરૂર પડે છે, જે આ ઉર્જાની નજીક નથી. કારણ કે જ્યારે તમે આયનીકરણ ઉર્જામાં ખૂબ જ વધારે તફાવત જોશો તો તે તમને એ બાબતની હિન્ટ આપશે કે કયો આયન બનાવવો વધારે સરળ છે.